Sapna Je Suva Naa De. લેખક Dr. Ramesh Pokhriyal Nishank. વાચક Ketan Kava. ભાગ 1. ડોક્ટર કલામ, જીવન ચરિત્ર અને જીવન સંચાલન. પ્રારંભિક જીવન. જોવામાં આવે તો એક સાધારણ બાળકથી લઈને કલામ બનવાની સફર સરળ નહોતી, પરંતુ ભારતના 11મા રાષ્ટ્રપતિ APJ Abdul Kalam, જેમનું પૂરું નામ ડોક્ટર અબ્દુલ પાકિર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ છે, એમના જીવનની તો ફિલોસોફી એ જ હતી કે ક્યારેય નાના સપના ના જુઓ, જે પણ જવાબદારી લો એને નવી પરિભાષા આપી દો. એમણે એવું જ કર્યું. આથી તેઓ સામાન્ય લોકોના રાષ્ટ્રપતિ થઈને પણ બધા માટે હંમેશા ખાસ રહેશે. તેઓ પ્રથમ એવા બિન રાજનીતિજ્ઞ રાષ્ટ્રપતિ રહ્યા જેમનું રાજનીતિમાં આગમન વિજ્ઞાન અને તકનીકના ક્ષેત્રમાં આપવામાં આવેલા ઉત્કૃષ્ટ યોગદાનને કારણે થયું. ડોક્ટર કલામ બાળકો તથા યુવાઓમાં ખૂબ જ લોકપ્રિય થયા. ભારતવાસી આદરવશ એમને મિસાઇલ મેન કહીને બોલાવે છે. પોતાના સહયોગીઓ પ્રતિ ઘનિષ્ઠતા તેમજ પ્રેમભાવ માટે કેટલાક લોકો એમને વેલ્ડર ઓફ પીપલ પણ કહે છે. પરિવારજન તથા બાલપણના મિત્રજન આઝાદ કહીને બોલાવતા હતા. 15 ઓક્ટોબર 1931એ ધનુષકોડી ગામ, રામેશ્વરમ, તમિલનાડુમાં એક મધ્યમવર્ગીય મુસ્લિમ પરિવારમાં એમનો જન્મ થયો. એમના પિતા જૈનુલાબ્દીન ના વધારે ભણેલા ગણેલા હતા. ઘરની આર્થિક સ્થિતિ પણ સારી ન હતી. એમના પિતા માછીમારોને નાવ ભાડા પર આપ્યા કરતા હતા. અબ્દુલ કલામ સંયુક્ત પરિવારમાં રહેતા હતા. પરિવારની સદસ્ય સંખ્યાનું અનુમાન એ વાતથી લગાવી શકાય છે કે આ સ્વયં 5 ભાઈ તેમજ 5 બહેન હતા અને ઘરમાં 3 પરિવાર રહ્યા કરતા હતા. અબ્દુલ કલામના જીવનમાં એમના પિતાનો ખૂબ જ પ્રભાવ રહ્યો. તેઓ ભલે જ ભણેલા ગણેલા ન હતા, પરંતુ એમની લગન અને એમના આપેલા સંસ્કાર અબ્દુલ કલામને ખૂબ જ કામ આવ્યા. તેઓ પોતાના પૂર્વજોના મકાનમાં રહેતા હતા, જે ક્યારેક 19મી સદીમાં બનાવેલું હતું. રામેશ્વરમનું પ્રસિદ્ધ શિવ મંદિર એમના ઘરથી ફક્ત 10 મિનિટના અંતરમાં હતું. એ વિસ્તારમાં વધારે વસ્તી મુસલમાનોની હતી. તેઓ દરેક સાંજે નમાઝ પઢવા મસ્જિદ જતા તો રામેશ્વરમ મંદિરમાં આવીને માથું ટેકવાનું પણ ભૂલતા ન હતા. મંદિરના પૂજારી લક્ષ્મણ શાસ્ત્રી એમના અબ્બાના સારા મિત્રોમાંથી એક હતા. જ્યારે તેઓ 6 વર્ષના હતા તો અબ્બાજાનની સાથે મળીને લાકડીની એક નાવ બનાવી, જે લોકોને રામેશ્વરમથી ધનુષકોડીનો નદીનો રસ્તો પાર કરાવતી હતી. દરેક સવારે રામેશ્વરમ રેલવે સ્ટેશનથી ધનુષકોડીની વચ્ચે અખબાર વેચવાનું પણ કામ કર્યું, જે એમની આવકનું માધ્યમ બન્યું.
5 વર્ષની અવસ્થામાં રામેશ્વરમની પંચાયત પ્રાથમિક વિદ્યાલયમાં એમના દીક્ષા સંસ્કાર થયા. એમના શિક્ષક ઈયાડુરાય સોલોમને એમનાથી કહ્યું હતું, જીવનમાં સફળતા તથા અનુકૂળ પરિણામ પ્રાપ્ત કરવા માટે તીવ્ર ઈચ્છા, આસ્થા, અપેક્ષા આ ત્રણ શક્તિઓને સારી રીતે સમજી લેવી અને એમના પર પ્રભુત્વ સ્થાપિત કરવું જોઈએ. એમની એ શિખામણને નાના કલામે મનોમન યાદ કરી લીધી. અબ્દુલ કલામ એક તપસ્વી હોવાની સાથે સાથે એક કર્મયોગી પણ હતા. પોતાની લગન, મહેનત અને કાર્યપ્રણાલીના બળ પર અસફળતાઓને સહન કરીને આગળ વધતા ગયા. પોતાની સિદ્ધિઓના દમ પર આજે એમનું નામ આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિકોમાં લેવામાં આવે છે. પ્રારંભિક જીવનમાં અભાવ છતાં તેઓ કયા પ્રકારે રાષ્ટ્રપતિના પદ સુધી પહોંચ્યા એ વાત આપણા બધા માટે પ્રેરણાસ્પદ છે. એમની શાલીનતા, સાદગી અને સૌમ્યતા કોઈ મહાપુરુષથી ઓછી નથી. એમના જીવનથી આપણે ભારતીય જ નહીં, વિદેશી પણ ખૂબ જ પ્રભાવિત થયા. અબ્દુલ કલામ સાદું જીવન, ઉચ્ચ વિચાર તથા મહેનતના ઉદ્દેશ્યને માનવાવાળા એવા મહાપુરુષ હતા, જેમણે બધા ઉદ્દેશ્યોને પોતાના જીવનમાં નિરંતર જીવ્યા પણ છે. આથી તેઓ દરેક નાના મોટા, અમીર ગરીબ, હિન્દુ મુસલમાનના આદર્શ બન્યા. એમના પ્રેરણાસ્પદ વાક્યોથી લાખો યુવાનોને પણ પ્રેરણા મળી. બાળપણના દિવસ. કલામનું બાળપણ ખૂબ જ સંઘર્ષપૂર્ણ રહ્યું. તેઓ પ્રતિ દિવસ સવારે 4 વાગ્યે ઉઠીને ગણિતનું ટ્યુશન ભણાવવા જતા હતા. ત્યાં
Sample complete. Ready to continue?